નમસ્કાર, ગુજરાતી સ્ટેનોગ્રાફીની વધુ એક તાલીમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ ડિક્ટેશન્સને વધુમાં વધુ પસંદ કરી રહ્યા છો એ જાણીને ઘણી ખુશી થાય છે, પણ જેટલા ડિક્ટેશન્સ જોવાય છે એટલી લાઇક નથી આવતી, એટલે થોડો કચવાટ રહે છે. આશા રાખું કે લાઇકનું બટન આપ પ્રેસ કરતા રહેશો, જેનાથી મારા ઉત્સાહમાં પણ વધારો થાય. આપની કોમેન્ટ્સ, આપના સજેશન્સ હંમેશા આવકાર્ય છે. શરૂ કરીએ આજની ડિક્ટેશન. પ્રકાર વર્તમાનપત્ર લેખ, ઝડપ નેવું શબ્દ પ્રતિ minute, difficulty level easy. Start. એ દિવસે આવેશમાં એ તરુણથી બોલી જવાયું હતું કે આ વધારાના દાખલા ગણવા આપો છો તે ઘરકામ કરીને કંઈ લાભ મળશે ખરો? સવાલના જવાબો લખી લખીને હવે એવી અરુચિ પેદા થઈ ગઈ છે કે ભણવાનું પડતું મેલી દઉં? એક્સક્લેમેટરી. એ તરુણ આજની પેઢીનું પ્રતિનિધિત્વ કરતો હતો એમ કહેવામાં અતિશયોક્તિ ન જ કહેવાય. સ્ટોપ. આવા આક્રમક વિદ્યાર્થીઓ દરેક શાળાના દરેક વર્ગખંડમાં એકાદ બે તો મળી જ આવશે. સ્ટોપ. તેઓનો અજંપો ભણ્યા પછી શું લાભ એવો હોય છે, કારણ કે શાળાના તરુણોને ભવિષ્યની કોઈ ચિંતા હોતી નથી, એ હકીકત છે. સ્ટોપ. જે થોડા ઘણા ગંભીરતાથી ભણનારાઓ હોય છે તેઓ બહુધા સ્વભાવને કારણે અથવા ભયને કારણે હોય છે એવો મારો અનુભવ છે. સ્ટોપ પેરા. ભણવું એ માણસને વધુ ઉચ્ચ માણસ બનાવે છે એ વિચારને સમજવા તરુણ પેઢી સક્ષમ નથી. સ્ટોપ. એટલે એ શિક્ષણને માત્ર આવક કમાવવાના સાધન તરીકે જ જુએ છે. સ્ટોપ. આ લાભ ટૂંકા ગાળામાં મળતો નથી એટલે મોટા ભાગના તરુણો ભણતરથી વિચલિત થઈ જાય છે. સ્ટોપ. બીજી તરફ વાલીઓ સંતાનો પાસેની ઊંચી અપેક્ષાઓથી છલોછલ ભરેલા હોય છે. સ્ટોપ. જ્યાં આવી વિષમ પરિસ્થિતિ પેદા થાય છે ત્યાં માત્ર વર્ગખંડ જ નહીં, કોમા શાળા સમય પછીના જે તે સ્થળોએ પણ અશાંતિ અને ચિંતા રહેતી હોય છે. સ્ટોપ પેરા. ભણતરનો મતલબ માત્ર લખવા વાંચતા શીખવવાનો નથી, કોમા પણ પોતાને સતત શ્રેષ્ઠતા તરફ લઈ જવાની પ્રક્રિયા છે. સ્ટોપ. સારું જીવન જીવવા માટે સારો સમાજ બનવો જોઈએ અને એ માટે બધા લોકોએ વૈશ્વિક શિક્ષણ મેળવવું અનિવાર્ય બને છે. સ્ટોપ. ભારતની બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે દેશના પંચોતેર ટકા લોકો લખી વાંચી શકે છે. સ્ટોપ. પણ સારું વિચારી શકે છે કે કેમ એ કહી શકાય તેમ નથી. સ્ટોપ. એટલા માટે પાયાના શિક્ષણથી દેશની પરિસ્થિતિને વધારે સુધારી શકાતી નથી. સ્ટોપ. તેને માટે તો ઉચ્ચ કક્ષાના શિક્ષણ સુધીની ટકાવારી વધવી જોઈએ. સ્ટોપ. આ બાબતે આપણે હજીએ ઘણા પાછળ છીએ. સ્ટોપ. આને કારણે જ ભૌતિક વિકાસ વધવા છતાં સુશાસનના સારા ફળો આપણને જોઈએ તેવા મળી રહ્યા નથી. સ્ટોપ પેરા. દેશમાં સાક્ષરતા વધી હોવા છતાં સામાજિક ભેદભાવો કોમા જાતિગત અસમાનતાઓ કે ધાર્મિક સંકુચિતતા ઘટવાનું નામ નથી લેતા. સ્ટોપ. સામાન્ય પ્રકારના શિક્ષણથી આ દૂર ન થઈ શકે. સ્ટોપ. એક દ્રશ્ય વાંચો. સ્ટોપ. એક વખત એક શિક્ષકે ધોરણ બારના વર્ગમાં ખુલ્લો પ્રશ્ન પૂછ્યો કે કોમા માની લો કે તમારા બે સંતાનો છે, એક દીકરો અને એક દીકરી. સ્ટોપ. સંજોગોવસાત તમે બેમાંથી એકને ભણાવી શકવા સક્ષમ છો, તો તમે કોને ભણાવવાનું પસંદ કરશો? ક્વેશ્ચન માર્ક. દીકરાને કે દીકરીને? Question mark. થોડા ખચકાટ પછી જે થોડા જવાબ આપવા તૈયાર થયા હતા તેમણે બહુધા છોકરાને ભણાવવા પર પસંદગી ઉતારી હતી. સ્ટોપ. તેની પાછળનો તેમનો તર્ક એવો હતો કે ભવિષ્યમાં ઘર ખર્ચની જવાબદારી તો પુરુષે જ ઉઠાવવાની હોય છે, કોમા છોકરી તો લગ્ન કરીને બીજે જતી રહેશે એક્સક્લેમેટરી. જવાબનો તર્ક લોકપ્રિય અને બહુજન સમાજના પ્રતિબિંબ રૂપ હતો, ખરું ને? Question mark complete.